નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના શામળાજી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશનના કુલ પાંચ ગણનાપાત્ર ગુનાઓમાં છેલ્લા આઠ વર્ષથી નાસતો ફરતો આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચ અરવલ્લી દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. આ સફળ કાર્યવાહી વિરેન્દ્રસિંહ યાદવ, નાયબ પોલીસ મહાનિરીક્ષક, મનોહરસિંહ એન જાડેજા, પોલીસ અધિક્ષક તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક આર ડી ડાભીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી. LCB અરવલ્લીના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એચ ઝાલાના નેતૃત્વમાં તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીડી વાઘેલા અને ટીમ દ્વારા નાસતા ફરતા આરોપીઓની વોચ રાખી શામળાજી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ઓગણીસ દરમિયાન નોંધાયેલા પાંચ પ્રોહિબિશન ગુનાઓના કામે વોન્ટેડ આરોપી ધનરાજ શાંતિલાલ સોમારામજી ડામોર, રહે બદલા ખેરવાડા, તાલુકો ખેરવાડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનને તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ ઝડપી લેવામાં આવ્યો છે. પકડાયેલ આરોપીને કાયદેસરની કાર્યવાહી બાદ આગળની તપાસ માટે શામળાજી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.